નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સંપૂર્ણ ભારત દેશમાં દસ દિવસ ગણપતિ ભગવાનનો ધર્મોત્સવ ગામે ગામે લતે લતે ઉજવાય છે, પરંતુ હજારો વર્ષથી ઘરે ઘરે અને કોઈ પણ પ્રસંગમાં જેની પૂજા થતી રહી છે તે વિઘ્નહર્તા ગણપતિને ગામના ચોકમાં, જાહેરમાં, ગલીએ ગલીએ, ખૂણે ખૂણે સ્થાપનાનો આરંભ લોકમાન્ય નેતા બાલ ગંગાધર તિલકે ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં પુણેમાં શરૂઆત કરી હતી. Gujarat ના ગરબા જેમ જેમ વિદેશમાં આજે પ્રખ્યાત છે તેમ મહારાષ્ટ્રમાંથી ઉદ્ભવેલ આ ગણેશ મહોત્સવ દેશભરમાં અને વિદેશોમાં પણ પ્રચલિત છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર, મુંબઈ પછી Vadodara માં તે વિશેષ પ્રચલિત છે. છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા પણ ગણેશ ચતુર્થીનો ઉજવણીનો ઉલ્લેખ છે અને ત્યારબાદ પેશવાઓ દ્વારા પણ તેની ઉજવણી થતી રહી છે. આજરોજ ગણપતિ ભગવાનના નવમા દિવસે તરસાલી વિસ્તારમાં આવેલ શ્રી રામ યુવક મંડળ દ્વારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી શ્રી પરેશભાઈ શાહ સાહેબને ગણપતિ ભગવાનની આરતી કરવા માટેનું નિમંત્રણ આપવામાં આવ્યું હતું, જે નિમંત્રણને માન આપી શ્રી પરેશભાઈ શાહ સાહેબ સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી શ્રી રામ યુવક મંડળના પંડાલ પર જઈને ગણપતિ ભગવાનની સૌપ્રથમ પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ આરતીનો લાભ મેળવ્યો હતો. સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી શ્રી પરેશભાઈ શાહ સાહેબે જણાવ્યું હતું કે આજે જ્યારે સમગ્ર દેશમાં પર્યાવરણને દૂષિત કરતા પ્રશ્નો ચાલી રહ્યા છે તેને ધ્યાને લઈને શ્રીરામ યુવક મંડળે ભગવાન ગણપતિજીના વિસર્જન માટે જે વ્યવસ્થા કરી છે તે વખાણવા લાયક છે. સંપૂર્ણ માટીમાંથી બનેલ હાથી પર બિરાજમાન ભગવાન ગણપતિજીની મૂર્તિ આશરે દસ ફૂટ જેટલી, જે શ્રીરામ યુવક મંડળ ગણપતિના પંડાલ પાસે જ એક મોટું કુંડ બનાવીને ગણપતિજીનું વિસર્જન એક કુંડામાં જ કરે છે, જેથી કરીને વિસર્જન દરમિયાન જે ટ્રાફિકને લગતી સમસ્યા થાય છે તે નહીં થાય અને ગણપતિજીની મૂર્તિ જે કૃત્રિમ તળાવમાં કે કુદરતી તળાવમાં વિસર્જન કરવામાં આવે છે જેના લીધે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે તે પણ અટકશે.
શ્રી રામ યુવક મંડળ તરસાલી બે દિવસ પહેલાં સુમિતભાઈ અને એમની આખી ટીમ મને મળવા આવીને કહે કે આપણે આરતી કરવી છે, તમે પધારો. હું એક વાતથી એમની બહુ પ્રભાવિત થઈ ગયો કે લગભગ આઠથી દસ ફૂટની મૂર્તિ છે અને કાયમ માટે આ જ જગ્યા ઉપર એનું વિસર્જન કરવામાં આવે છે. સરસ મજાનો કુંડ તૈયાર કરેલો છે અને એ કુંડની અંદર જ વિસર્જન કરે છે. હું આના ઉપરથી એક વસ્તુ ચોક્કસ કહેવા માગીશ Vadodara ની પ્રજાને કે પર્યાવરણનું ધ્યાનમાં રાખી દરેક જગ્યાએ દરેક જણ જો આ રીતે કરવામાં આવે તો પર્યાવરણ, ટ્રાફિક અને બધા બહુ જ પ્રશ્નો હલ થઈ જાય. બસ એ જ.
શ્રીરામ યુવક મંડળ અમારું બાર વર્ષથી ગણપતિનું સ્થાપના કરે છે અને દરેક વખત દરેક વર્ષે નવી કોઈ થીમ લાવવાની પ્રયાસ કરે છે. શ્રીરામ યુવક મંડળ અહીં આગળ રવિ પાર્ક ચાર રસ્તા પાસે હોય છે અને એ દરેક વખતે માટીની મૂર્તિ બનાવે છે, જે પર્યાવરણને લગતું હોય છે કે પર્યાવરણમાં કંઈ નુકસાન ના થાય. અને અમે અહીંયા જ અમારી જગ્યા પર જ વિસર્જન કરતા હોય છે. પોતાનો કુંડ બનાવીએ છીએ અમે લોકો.
અને વિસર્જન કરતા હોય છે. અને અમારી પબ્લિકને બી ખબર પડે છે કે ભાઈ કે અમે કેવી રીતના વિસર્જન કરીએ છીએ. અને અમારા નજીકના બધા વિસ્તારના બધા અહીં જોવા બી આવે છે કે અમે લોકો કેવી રીતના ભગવાનનું વિસર્જન કરતા હોઈએ છીએ. એટલે અમે અહીં પોતાના સ્થાન પર જ વિસર્જન કરીએ છીએ. અમારે ત્યાં પરેશ સર બી, પરેશ શાહ સર બી આવ્યા હતા, સીએમડી છે સ્પાર્ક ટુડે ન્યૂઝ અને સુજલ ડેવલપમેન્ટના માલિક, એ બી આરતીનો લાભ લીધો એમને બી. એટલે એમનો બી ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે અમારે ત્યાં પધાર્યા બદલ. શ્રીરામ યુવકો બધા એમનો આભાર માને છે.